કફ સિરપથી બાળકોના મોત બાદ કેન્દ્ર સરકાર એક્શનમાં છે. કેન્દ્ર સરકારની તમામ રાજ્યોના આરોગ્ય સચિવો સાથે બેઠક. આરોગ્ય સચિવો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બેઠક. બેઠકમાં દવાઓની ગુણવત્તા અંગે લેવાઈ શકે છે મહત્વના નિર્ણય. મુખ્ય સચિવો, આરોગ્ય સચિવો અને ડ્રગ કંટ્રોલર્સ હાજર રહેશે. ઉધરસની દવા કોલ્ડ્રીફ સામે કડક કાર્યવાહી કરાશે. મહત્વનું છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કફ સિરપ પીધા બાદ બાળકોના મોત થતા કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશને હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, gujarat, તામિલનાડુ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં એવી ફેક્ટરીઝની તપાસ શરૂ કરી છે જ્યાંથી શંકાસ્પદ દવાઓનું ઉત્પાદન કરવામાં આવતું હતું. 19 દવાઓના નમૂના એકત્ર કરવામાં આવ્યા છે, જેમાં કફ સિરપ, એન્ટીબાયોટિક્સ અને તાવની દવાઓનો સમાવેશ થાય છે. તો જે પ્રમાણે કફ સિરપથી બાળકોના મોત બાદ હવે કેન્દ્ર સરકાર એક્શનમાં જોવા મળી રહી છે. કેન્દ્ર સરકારની તમામ રાજ્યોના આરોગ્ય સચિવો સાથે બેઠક. આરોગ્ય સચિવો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બેઠક યોજવામાં આવી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, દવાઓની ગુણવત્તાને લઈ અને હવે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે, કારણ કે કફ સિરપ બાદ કેટલાક બાળકોના મોત થયા હતા. શું જાણકારી?
જે કફ સિરપને લઈને કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગે એડવાઇઝરી તો જાહેર કરી છે, પરંતુ હવે તપાસનો ધમધમાટ જે છે તે પણ શરૂ થયો છે, કારણ કે નાના બાળકોને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં કફ સિરપ આપવાના કારણે અંદાજિત 9થી પણ વધારે બાળકોના મોત નીપજ્યા હતા. ત્યારે હવે તપાસ જે છે તે તેજ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા તમામ સચિવો અને અગ્ર સચિવો જે છે તમામ રાજ્યના તેમની સાથે બેઠક જે છે તે કરવામાં આવી છે અને આગામી સમયમાં આ કફ સિરપને લઈને મોટો નિર્ણય જે છે તે લેવામાં આવી શકે છે, કારણ કે એવું તો શું આ દવાની અંદર જોવા મળ્યું છે કે જેથી કરીને બાળકોના મોત જે છે તે નીપજી રહ્યા છે. ખાસ કરીને બેઠકમાં દવાની ગુણવત્તા અંગે જે છે તે મહત્વપૂર્ણ નિર્ણય જે છે લેવાઈ શકે છે. ખાસ કરીને ઉધરસની દવા કોલ્ડ્રીફ જે હતી તેની સામે આગામી સમયે એનો શું કરવું તે અંગે જે છે તે નિર્ણય લેવામાં આવી શકે છે. તપાસનો ધમધમાટ જે છે તે પણ શરૂ થયો છે. ખાસ કરીને જે વિભાગ છે સીડીએસસીઓ તેના દ્વારા 19 દવાઓના નમૂના જે છે તે પણ એકત્રિત કરવામાં આવે છે, જેમાં કફ સિરપ છે, એન્ટીબાયોટિક છે અને તાવની દવાઓ જે છે તેનો સમાવેશ થાય છે. દવાઓનું જ્યાં ઉત્પાદન કરવામાં આવતું હોય છે ત્યાં પણ તેની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ગતરોજ ઋષિકેશ પટેલે પણ જણાવ્યું હતું કે જ્યાં પણ આ દવાઓ બની રહી છે તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે છે તે તમામ સ્તરો ઉપર જે છે તેની તપાસ કરી રહી છે અને આગામી સમયમાં આ અંગે મોટો નિર્ણય જે છે તે લેવાઈ શકે છે.
જી આશુતોષ, મહત્વનું છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આ કફ સિરપ બાદ બાળકોના મોત થતા હવે કેન્દ્ર સરકાર પગલાં લઈ રહી છે. ગુજરાતમાં કઈ રીતની કાર્યવાહી રહી શકે છે?
જી, જે રીતે બાળકોના મોત નીપજ્યા હતા અને ત્યારબાદ તરત જ આ સમગ્ર મામલો ધ્યાનમાં આવતા જ કેન્દ્ર સરકાર દ્વારા એડવાઇઝરી જે છે તે જાહેર કરવામાં આવી હતી કે 2 વર્ષથી નાના બાળકોને કોલ્ડ્રીફ અને અન્ય જે દવા છે, કફ સિરપ, તેનું આપવી ન જોઈએ. અને ત્યારબાદ રાજ્ય સરકાર પણ જાગી છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ જે છે તેને પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે કે જ્યાં જ્યાં આ દવાઓ બની રહી છે, જે પણ કંપનીઓ છે, એક તરફ રાજ્ય સરકારનીમાં પણ વિનામૂલ્યે દવા આપવામાં આવે છે તો બીજી તરફ પ્રાઇવેટ કંપનીઓની જે છે તે પણ દવા બનતી હોય છે. એટલે ત્યાં પણ કઈ કઈ મોટી કંપનીઓ આ દવા બનાવી રહી છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે કે કઈ રીતેનું રસાયણ જે છે તેમાં ઉપયોગ કરવામાં આવે છે અને એવું તો કયા ઘટકો હોય છે જેથી આડઅસર જે છે તે બાળકોમાં થઈ રહી છે. એટલે ઋષિકેશ પટેલે પણ ગતરોજ જે છે તે તપાસના આદેશ આપ્યા હતા. તેમણે કહ્યું હતું કે હાલમાં જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ જે છે તે પણ એની પર તપાસ કરી રહ્યો છે અને આગામી સમયમાં તેની અંદર શું જોવા મળે છે તેના પર પણ સૌની નજર રહેશે. જી.
આશુતોષ, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે.